amreli ના નાના માચીયાળા સરપંચ પર પાઇપ વડે હુમલો. amreli ના નાના માચીયાળાના સરપંચ પર હુમલો થતાં ચકચાર મચી ગઈ હતી. સરપંચ વનરાજભાઈ ડાંગર પર પાઇપ વડે હુમલો કરાયો હતો. જયરાજ નામના શખ્સે હાથે પગે ઈજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્ત સરપંચ સારવારમાં ખસેડાયા હતા. amreli સિવિલ હોસ્પિટલ ખાતે સરપંચે amreli પોલીસ સ્ટેશનમાં જયરાજ નામના શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે.
નામ છે બીજા હાર્દિક નથી.
વીડિયો કરી લો પછી બોલો.
લેર લેર
એકસો આઠમાં હારી નથી દેવાનું.
મારું ગામ નાના માચિયાળા, વનરાજભાઈ ડાંગર સરપંચ. કાલ રાતે એક એક્સિડન્ટનો બનાવ બને તો ગાડીના આ વ્યક્તિ જે છે જયરાજ ઉર્ફે ટીડો નામ છે એનું, અને એ ગાડીના કાચ મીડો ફોડવા, એટલે મેં કીધું હું કામ નુકસાન કરે છે એની ગાડીનું, બરાબર. એ રીતે પછી રાતે મારી માથે બે હુમલા કર્યા. એક શેરડીનું આટાનું બટકું હતું એ ને એક પાયાનું બટકું હતું. અને સવારમાં હું વહેલો અગિયાર વાગે ઊભો રહ્યો તો ડાયરેક્ટ મારી માથે હુમલો કર્યો, ગોઠણ ઉપર પાઇપ માર્યો અને એક હાથે પાઇપ માર્યો છે.
અત્યારે સિવિલમાં અત્યારે સિવિલમાં છે.
આ સિવિલમાં.